જય મુરલીધર, જય ઠાકર. મેરામણ આહિર. લાલપુર ગામ તાલુકામાં પીપર ગામ છે. ત્યાં કાલે હું ગયો એટલે એની મને વાત કરી કે અમદાવાદના જોશી કાકા છે, અમે 2100-2200 રૂપિયા કે નાખી દીધા એ કે. હવે એ કે ફોન બ્લોકમાં નંબર નાખ્યા છે. આવાથી કે 2-3 જણાના પૈસા લઈ ગયા, વશીકરણ કરી દઉં એમ. એટલે આવા માણસો અમુક ભોરવાઈ જાય, તકલીફ હોય તો. એટલે એ કે પછી મેં કીધું નંબર લાવો, નંબર દીધા મને. એટલે મેં જ વાત કરી એના. જોશી કાકા અમદાવાદના સ્વામી કે બોલું. તો મેં કીધું ભાઈ મને આ બે જણા ગાયરું બહુ કાઢે છે, રાતે 12 વાગે ફોનમાં ગાયરું કાઢે છે, તો એનું કંઈક કરી દો ને. એટલે ગાયરું કાઢે તો આપણે ખબર જ છે મીડિયામાં કોણ ગાયરું કાઢે, બે વ્યક્તિ, બીજા તો કોઈ આપણે કાઢતા નથી. એટલે એનું મેં નામ દીધું. એ કે ફોટા નાખો, એટલે ફોટા મેં નાખી દીધા. એટલે ફોટા આપણે માગ્યા એટલે નાખી દીધા. મારો ફોટો પણ મેં નાખી દીધો હતો. તો મને કે બોલતી બંધ કરી દઉં, 70-20 રૂપિયાનો ખર્ચો આવે, બરોબર. મેં કે તમારો ફોટો દિયો, તો ફોટો ના દઉં, ફોટો ન દીધો એની. પછી ઘણી વાર ચર્ચા થઈ. પછી મારે છેલ્લે કીધું કે હું 51,000 રૂપિયા દઉં, આ પાકિસ્તાનને બોલતો બંધ કરી દો. આ પાકિસ્તાન બોલે ને એનું બંધ કરી દો, 51,000 રૂપિયા આપો. પછી ભાઈ ફોન ઉપાડવો બંધ કરી દીધો છે, ફોન ન ઉપાડ્યો. એટલે આવું કોઈ માગે તો આ રૂપિયા નાખવા નહીં, કોઈ વશીકરણ થતું નથી. જો વશીકરણ થતું હોય તો આજ મોદી સાહેબ ના કોઈને 10 લાખ દઈને કરાવી દઈએ કે પાકિસ્તાન હરગી જાય બેઠા બેઠા. એ નથી થતું, એને અમે લડાઈ કરવી જ પડે. એટલે એવું નથી થતું. પણ આવો અંધવિશ્વાસ ન રાખો, કોઈને રૂપિયો ન નાખો એમ. કોઈ વશીકરણ થતું જ નથી કોઈથી, બધાય રૂપિયા કરવા બેઠા છે. એટલે આવા કોઈ પાખંડી હોય, માતાજીના નામ ઉપર રૂપિયા લેતા હોય, કોઈ માતાજીને બદનામ કરતા હોય, તો આમાં મારા નંબર વિડીયોમાં છે, મને ફોન કરો, એને આપણે ખુલ્લા પાડશું. એ જ આપણું કામ છે, ખુલ્લા પાડવા. અંધવિશ્વાસથી બહાર નીકળો. તો આને પણ આપણે ખુલ્લો પાડી વિડીયોમાં મૂકી, એનો પાછળ કોલ રેકોર્ડિંગ નાખવા મારે વાત થઈ. કોઈ વસ્તુ કંઈ થતી નથી.
એટલે કોઈ રૂપિયા માગે તો દેવાના નહીં એક રૂપિયો. શમશાનમાં વિધિ કરવાનું, આ વિધિ કોઈ વિધિ થતી જ નથી. એટલે આનો પાછળ કોટ રેકોર્ડિંગ નાખું, સાંભળજો. તો જય મુરલીધર, જય દ્વારકાધીશ.
હલો,
હાલો, ક્યાંથી બોલો? જય માતાજી.
હા, જય માતાજી.
ક્યાંથી બોલો?
અમદાવાદથી.
હું અહીં ગુજરાતથી બોલો, રામનગર, અહીં ભાણવડ તાલુકામાંથી બોલું. હું ભાણવડ તાલુકામાંથી બોલો, મેરામણભાઈ આહિર.
હે? બોલો.
હવે થોડુંક કામ હતું તમારું.
બોલો, શું કામ છે?
થોડીક નડતર છે, દૂર કરવી.
હે?
થોડીક નડતર છે તો દૂર કરવી છે.
શું નડતર છે?
નડતર બે ભાઈ છે ને, બે ભાઈ, બે જણા ભાઈ.
હમ.
એ ખોટી હરિયો બહુ કરે, વાહે પડી ગયા. તમે કીધું કે રસીકરણ થઈ જાય.
જેના પર કામ કરાવવું છે એનો ફોટો મોકલો.
પણ એનો ફોટો તો તમને મોકલી દઉં, બરોબર? ફોટો એના પર ફોટો મારે મગાવવો પડે, હું ફોટો પાડું જ થાય, ફોટો નીકળે નહીં ને.
તો ફોટો હોય તો કામ થાય ને, ફોટો વગર કઈ રીતે કામ થાય?
બે ના ફોટા જો.
હા,
તો પછી કેટલાક દીની વાર લાગે?
ફોટો મોકલો, મેં જોઈને જાણ કરું હો.
કઈ વાંધો નહીં.
શું નામ છે તમારો?
મારું નામ મેરામણ છે.
હા, કઈથી બોલો?
અહીં ભાણવડ તાલુકામાંથી બોલું.
ચાલો, ફોટો મોકલીને ફોન કરો.
હા સાહેબ,
હલો,
ફોટો ના નાખ્યો
કેનો?
તમારો?
અરે ભલા માણસ, તમારે કામ કરવું હોય તો બોલો, નહીં તો ખોટો ટાઈમ વેસ્ટ નહીં કરવાનો તમારે, બરાબર છે?
તમે એક કામ કરો.
હા,
હું તમને 51,000 રૂપિયા નાખું.
મારે નથી જોતા તમારા 51,000 રૂપિયા.
પણ મારી
તમે કરોડપતિ હોય તો તમારા ઘરમાં હોય, મારા ઉપર છો.
પણ મારી વાત તો સાંભળો તમે.
નહીં નહીં, મારી વાત સાંભળો, તમારા જેવા ખોટા લોકોના ઘણા ફોન આવે છે, સમજી ગયા ને?
પણ નહીં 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 નહીં, મારી વાત સાંભળો. તમે આ પાકિસ્તાનને બોલતો બંધ કરી દો.
હા, હે,
51,000 નાખો, પાકિસ્તાનને બોલતો બંધ કરી દો. હાલો.
તો મારી વાત સાંભળો, તમે પીએમ મોદીને કહો ને, મને શેને માટે કહો છો?
નહીં, આ પાકિસ્તાન તમે જ્યાં કરો ને જે રસીકરણ, એ પાકિસ્તાનને બોલતો બંધ કરી દો ને, 51,000 નાખું.
નહીં નહીં નહીં, મારે એવો ખોટા કામ નથી કરતો મેં, ઠીક?
તો આવા રૂપિયા ધરતી ના ઢૂંટો કોઈ ગરીબ માણસો ના રસીકરણ ને ખો કહીને.
ચાલો, ફોન મૂકી દો.
હે,
હલો,
ફોટો મોકલો તમે.
એક મિનિટ ચાલુ રાખો. નહીં આવ્યો છે તમારો ફોટો?
એ આવી ગયો.
નહીં આવ્યો.
સરખું જો, મેં મોકલી દીધો છે.
આજે એક ટોપી વાળો માણસ છે ઓર બીજો લાલ શર્ટમાં માણસ છે.
હા, બે જ આવ્યા.
તમારે નેટ તો ચાલુ રાખો.
ચાલુ છે નેટ,
નહીં દેખાડે યાર.
ચાલુ રાખજો.
હા, હા, કયા તો તમારો ફોટો નહીં, બે ભાઈનો ફોટો છે.
ચાલુ રાખજો,
એક કામ કરો, હાઈ લખીને મોકલો.
ચાલુ રાખો, હું નાખું છું.
હમ.
આવી ગયો?
હા, આવી ગયો છે.
હમ.
એક મિનિટ. હલો.
હા,
હા, તો આ ભાઈ નજીકમાં રહી છે, દૂર રહી છે?
એમાં ના, નજીકમાં નથી થતા, મને સેટા થાય. ઓલો કરણ ને અકુબે છે ને, સેટા થાય છે.
નહીં, તો તમે શું કામ કરો છો?
હું તો ખેતીવાડી કરું.
અચ્છા, તો આ તમારે શું સગા સંબંધીમાં છે યા કોણ છે?
ના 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 ના, દોસ્તાર હતા પેલા, પછી ફોનમાં.
હમ. તમારે તમારે કુળદેવી કોણ છે?
અમારે વેરાવળીમાં.
ચાલો, કોઈ વાંધો નહીં. આ માણસ છે ને, એની માણસની નિયત સાચી ખોટી છે, બરાબર છે?
ખોટી છે ને,
હા, ખોટી છે. તો તમને શું છે, ખોટું ખોટું હેરાનગતિ કરવા માંગે છે, બરાબર છે?
પણ એ માતાજીનો એક તો ભૂવો હે માતાજીનો.
આ માતાજીનો ભૂવો છે. આ શું છે કે તમને ડરાવવા માંગે છે કે મતલબ શું છે?
આ હકુ છે ને, હકુ જે હકુ કરીને નામ છે ને, એ મેં ફોટો નાખ્યો, એ માતાજીનો ભૂવો હે.
અચ્છા, ટોપી વાળો.
હા,
અચ્છા, બીજા લાલ શર્ટમાં છે.
એ કરણ છે, એ કરણ છે ને, એ માતાજીને માને વધારે.
હા, તો કોઈ વાંધો નહીં. આ બંનેના નામની એવી રીતે
એટલે હવે મને બીક લાગે કે આમ કંઈક કરી દે મને તો મારે શું કરવું?
મેં શું કહું, તમારે વિવાહની જરૂર નહીં.
હમ.
તમારે તમારા નામથી રક્ષા કવચ કરવું પડે. સૌથી પહેલા છે ને, આ તમને હેરાનગતિ કરવાનો બંધ કરી દે, બરાબર છે?
હમ. પણ ગાયરું બોલે ફોનમાં, રાતે 12 વાગે ફોન કરીને ગાયરું બોલે, કેટલી સાંભળવી એની.
હવે મારી વાત સાંભળો, તમારે પેલા મારી વાત સાંભળો કે તમારા નામથી રક્ષા કવચ કરવું પડે. આ માણસ તમારાથી દૂર થઈ જાય કે તમને હેરાનગતિ કરવાનો બંધ કરે તો એના માટે મારે વિધિ વગર કરવું પડે, બરાબર?
હમ. હા, એટલે હકુ છે ને, હકુ રાતે 12 વાગે ફોન કરે.
ચાલો, કોઈ વાંધો નહીં, તો વિધિ કરવું પડે, એનો સામાનનો ખર્ચો લાગે થોડો.
હા, એ તો બી લાગે. તમે ક્યાં માતાજીને ભુવા છો? માં ભુવા છો?
મેં તો મા કાળી ને માનું છું.
મહાકાળી. હા, મેલડી માને વધારે માને તે કંઈક
હા, તો મા કાળી માં છે ને શમશાનમાં કાળી, મા કાળી, તો એનો ભક્ત છું, શમશાનની વિધિ કરું છું.
હમ. હમ. હમ.
તમારે એના બંનેના નામની વિધિ વગેરે કરવું પડે ફોટો પર, તો એનો સામાનનો ખર્ચો લાગે દીકરા, બરાબર?
હા હા, એ તો બરોબર, એ તો થતું હોય દેવું પડે. પણ હું તમને શું કહું ખબર, આનું મોઢું બોલતો બંધ થઈ જાય એવું કરી દો મને.
હમ. મેં શું કહું કે આજે રાતના 12 વાગ્યા પછી એનો મોઢો બંધ થઈ જાય. તમે કાલે સવારે મને કહી દો કે બાપુ તમે સારું કર્યો, એની બોલતી બંધ થઈ ગઈ, ફોન વગેરે આવવાનો બંધ.
પણ હવે હાંજે દારૂ પી જાય ને તો વળી હાંજે ફોન કરીએ. ઓલો કરણ દારૂ પી જાય ને હાંજે, એટલે વળી મને ફોન કરીએ, ગાયરું કાઢશે.
તો આજની તારીખમાં તમને ફોન કરે તો મને કહી દેવાનું તમારે, બરાબર?
હા, કરણ હો.
હા, તો કોઈ વાંધો નહીં, એને ફોટો પર વિધિ વગર કરવું પડે, સમજો વિધિનો ખર્ચો લાગશે દીકરા.
અને આ હકુ નું શું કરવું?
વો બધે કામ છે ને સમાન આવી ને વિધિમાં બેસું તો તમને બધી જાણ કરી દેશો.
પણ એને મને શું કીધું ખબર? કોઈ કે હું માતાજી પાસે બેહીને તો તને કે તારું મોત કરાવી નાખી એમ કેતો તો મને હરાપ દે.
અરે કશું નહીં કરાવો, મારી વાત સાંભળો.
હમ.
એ એવું કહેવાથી કશું નહીં થાય. મેં તમને શું કીધું, આ વસ્તુ તમે જાણો મેં જાણું.
હા
તમારે વિધિ કરાવવું હોય તો મને બોલો, સામાન મંગાવું દીકરા પછી એમ છે.
હા, તો કેટલા ખર્ચો આવશે?
હા, 2750 રૂપિયાનો ખર્ચ લાગે દીકરા.
એટલે એ મરી જાય એવું કોઈક કરી દો ને.
મેં શું કહું કે પેલા વિધિમાં બેસું, જે રીતે તમારા કામ જોઈએ એવી રીતે કરી આપીશ. ઠીક?
હા, તમારું નામ કેવું કીધું?
હા, મારા જોશી કાકા છે.
જોશી ટકા અમદાવાદમાં જ રહ્યો?
હા,
કોઈ વાંધો નહીં, હાલો.
તો સામાન મંગાવું દીકરા પછી.
હા, એમાં એવું છે કે મેં એક ભાઈ ફોટો પૈસા નાખ્યા હતા ને એ ભાઈ એને ફોટો નાખ્યો. હવે એ કોઈ આ નંબર એવા જ હતા. મેં કીધું ભાઈ તમે એ નથી ને, એટલે મેં કીધું પૂછી દઉં.
નહીં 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 નહીં, મારી વાત સાંભળો. મારા શું છે, 25-30 વર્ષથી અમદાવાદમાં રહું છું મેં, બરાબર?
હમ.
હા, તો પછી સામાન મંગાવી લઉં મેં પછી.
હા, તમારે ફોટો નાખી દો ને મને.
ફોટોનું શું કરવાનું છે દીકરા? તારે તો
અરે મારી વાત સાંભળો, મને ખબર પડે કે એ ભાઈ નથી એમ.
મેં શું કીધું કે સામાન આવે ને વિધિમાં, શમશાનની વિધિમાં બેસવું પડે. અગર જે તમને વિશ્વાસ હોય તો હા પડો, અગર વિશ્વાસ નહીં તો જાઓ.
અરે મારી તો હું કરાવું એ 1500 વાળા 2000 નાખ દઉં, એવું કઈ નથી. પછી ફોટો નાખી દો હું નાખી દઉં.
મારી વાત સાંભળો, મારે શમશાનની ગુપ્ત વિધિ થાય છે આ તો મારે, સમજી ગયા?
હા, એ તો બરોબર. તો તમારે ખાલી ફોટો નાખી દો એટલે મને ખબર પડે કે ના ભાઈ એ નથી એમ.
મારે ફોટોનું શું કરવાનું છે? મારી વાત સાંભળો, હમણાં બી છે બીજા ભાઈનો ફોન આવે છે, કામ કરવું હોય તો હા પાડો, અગર નહીં ટાઈમ પાસ કરવો હોય તો મૂકી દો.
અરે ભાઈ મને મને હા, તે ફોટો ના ટાઈમ પાસ નથી કરવો, હકીકત કરવાનું છે. પણ હું શું કહું, તમે ફોટો નાખી દો ને તો હું નાખી દઉં પૈસા. હાલો.
તો મેં તમને શું કીધું કે મારે બીજા લોકોથી વાત કરું તો તમારે ફોટોની જરૂર છે, કામ કરવું હોય તો હા પડો મને. ઠીક?
એમ નથી કેતો હું, તમને સમજો ને યાર. મને ખબર પડે ને કે તમે કોણ છો એમ.
હવે હે
મને ખબર તો પડે ને એમ.
તમે તમારી વાત કરું છું, શું કરું છું?
હા, ભલે 2000 2100 નાખવા પડે, 2100 ગૂગલ પે કરી દો.
2750 રૂપિયા ખર્ચો લાગે.
હા, તો 3100 રૂપિયા હું 3150 નાખ દે, એવું નથી ગૂગલ પે.
હવે મારી વાત સાંભળો, આગળ આગળ નહીં બોલવાનું. કામ કરવું હોય તો હા પાડો, નહીં તો જવા દો, ટાઈમ પાસ.
હા, પણ તમારો ફોટો નાખી દો ને જરાક મને.
નહીં નહીં, ફોટો નહીં મળે. ઠીક?
સારું હાલો,
મંગાવું છે સામાન?
ફોટો નાખી દો એટલે હું નાખી દઉં પૈસા એમ કહું. જય માતાજી.
હલો, હા, જય માતાજી, બોલો.
જય માતાજી. એ ફોટા નાખ્યા.
હા, ફોટો નાખ્યા ને?
હા.
કોણ તમારે, કોણ ભાઈ છે કોણ છે
કોણ? ના ના, અમારા ભાઈ નથી.
જેના ફોટો મોકલે તમે? તો કઈનો ફોટો છે?
કયો?
તમે ફોટો, તમે કહો ને ફોટો મોકલ્યો છું મેં.
હા, એ ફોટા બે મોકલા મને, ઓલા ભાઈ પરેશાન કરે ને એના રસીકરણ કરાવવા હારું.
અચ્છા, તમને પરેશાન કરે એને માટે છે ને?
હા હા, બે ફોટા નાખ્યા, બે મને બહુ નડે છે.
ચાલો, મેં જોઈને ફોન કરું છું થોડીક વાર. ચાલો, કોઈ બાને ફોટો જોઈને ફોન કરું છું થોડીક વાર અંદર ને.
બે ફોટા નાખ્યા હો.
ઠીક ઠીક.